એક હતો વાણિયો. એક નાના ગામમાં એની નાની સરખી હાટડી હતી. તેલ વેચવાનો ધંધો કરે. શેઠ પણ પોતે અને નોકર પણ પોતે. બધું કામ જાતે જ કરવાનું. એકવાર બાજુના ગામમાંથી કહેણ આવ્યું કે શેઠ, અમારે થોડું તેલ ખરીદવું છે તો અમને આવીને આપી જાઓ. વાણિયાએ તો કેડ પર કંદોરો પહેર્યો, મેલા ઘેલા ધોતિયાની કાછડી બાંધી, એક હાથમાં તેલ ભરેલી તાંબડી લીધી, તેમાં તેલનું માપ રાખવાની પળી ભરાવી, બીજા હાથમાં ડાંગ જેવી લાકડી લીધી અને બાજુના ગામ જવાનો રસ્તો પકડ્યો. બાજુના ગામમાં તેલ વેચી રોકડા રૂપિયા લઈએ પાછો આવતો હતો ત્યારે તેને રસ્તામાં ચાર ચોર મળ્યા. વાણિયાને એકલો જોઈ ચોર લોકોને થયું કે આને લૂંટી લેવામાં વાંધો નહીં આવે. એક ચોરે પૂછ્યું, કેમ શેઠ, અત્યારે એકલા ક્યાં જાઓ છો? એકલ અવતરણ ચિહ્ન. વાણિયો તો ચાર ચોરને જોઈ સમજી ગયો હતો કે હું એકલો છું અને આ લોકો ચાર છે, એટલે જો કંઈક યુક્તિ નહીં કરું તો આજે જરૂર લૂંટાઈ જવાનો. પણ એનામાં હિંમત જબરી હતી. સાવ બેફિકર થઈને તેણે ડીંગ હાંકી, હું એકલો ક્યાં છું? અમે તો બાર જણા સાથે નીકળ્યા છીએ. ચોરોને થયું કે ઓહો, આ લોકો બાર જણા હોય તો આપણી કારી નહીં ફાવે. તો ય એક ચોરે પૂછ્યું, અલ્યા, બાર જણ તે કોણ છે? એકલ અવતરણ ચિહ્ન. વાણિયો કહે, કેડ, કંદોરોને કાછડી અમે ત્રણ જણા, તેલ, પળીને તાંબડી અમે છ જણા, ડાંગ, ડોસોને લાકડી અમે નવ જણા, શેઠ, વાણિયોને હાટડી અમે બાર જણા. ચોરોને તો કંઈ સમજાયું જ નહીં કે વાણિયો શું કહે છે. તેઓએ તો માન્યું કે વાણિયાની સાથે ઘણા બધા જણા છે એટલે તેને લૂંટવા જતા આપણે જ માર ખાવાનો વખત આવશે. બીને તેઓ ત્યાંથી ઝટપટ રવાના થઈ ગયા અને યુક્તિબાજ વાણિયો હસતો હસતો ઘર ભેગો થઈ ગયો. Thank you for watching Gujju Ki Anokhi Kahaniya. Please subscribe, like, and share my videos more updates. Also, follow my Facebook page for more updates.